સોના ચાંદીની કિંમતોમાં ફરી એકવાર ઘટાડો. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો વૈશ્વિક પડકારો વચ્ચે કિંમતી ધાતુમાં રોકાણ સતત વધી રહ્યું છે ને સોનું જે છે એ મિત્રો અત્યાર સુધી રોજ નવી ટોચે પહોંચી રહ્યું હતું. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક કિંમતી ધાતુ બજારોમાં તેજીના પગલે સ્થાનિક સ્તરે પણ સોનાનો ભાવ જે છે એ છેલ્લા ત્રણ દિવસથી સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યો હતો. પરંતુ હાલ આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ફરીથી ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં મબલક તેજી જોવા મળી છે. એના કરતા હાલ અત્યારે સોના ચાંદીની કિંમતોમાં ફરીથી ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો ચાંદીના રોકાણકારો જે છે એ સતત ચાંદીની ખરીદી કરી રહ્યા છે. જ્યારે સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં જો નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં અત્યાર સુધી મબલક તેજી જોવા મળી રહી હતી અને સોના કરતા ચાંદીનો રોકાણ જે છે એ મિત્રો ઔદ્યોગિક ઔદ્યોગિક માંગ વધતા અત્યારે સોનાની કિંમતો કરતા ચાંદીની કિંમતો વધારે મજબૂત થતી જોવા મળી રહી છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં અને ચોવીસ કેરેટ સોનામાં ઘટાડો નોંધાયો છે. જ્યારે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ નવ હજાર નવસો ને ચુમ્માલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું નવ્વાણું હજાર ચારસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ચોરાણું હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું દસ હજાર આઠસો ને અડતાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ આઠ હજાર ચારસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ ચોર્યાસી હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તેવી જ રીતે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ આજે એક ગ્રામ ચાંદીની કિંમત ગુજરાતના શહેરોમાં ફરીથી ઘટીને સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને સિત્યાવીસમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર બસો ને ઓગણએંસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી બાર હજાર સાતસો ને નેવુંમાં અને એક કિલો ચાંદી એક લાખ સત્યાવીસ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, આ એમ કહી શકાય કે સોના કરતાં ચાંદી જે છે એ વધારે પ્રમાણમાં વધી રહી છે. અને આ અઠવાડિયા દરમિયાન વાત કરીએ તો મિત્રો, આ અઠવાડિયા દરમિયાન સોનું જે છે એ સતત વધી રહ્યું હતું અને ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફિક તણાવ વચ્ચે ભારત માટે રાહતની વાત એ છે કે દેશોના વચ્ચેની મુદ્રા ભંડારમાં અત્યારે વધારો થયો છે અને આ સમયગાળા દરમિયાન સોનાના ભંડારમાં પણ વધારો થયો છે. તો ભારતીય રિઝર્વ બેંકોએ આ માહિતી આપી હતી. અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે આગામી દિવસોમાં લગ્નગાળો અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ટેરિફિક અંગે તણાવ વચ્ચે ભારત માટે એક સારા સમાચાર છે. જી હા મિત્રો, વાત કરીએ તો સપ્તાહમાં ભારતના વિદેશી મુદ્રામાં અત્યારે ભંડાર જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ સામાન્ય રીતે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં ઘટાડામાં જતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે, કેમ કે લગ્ન માટે સોનું ખરીદવું છે અથવા તો દિવાળી જેવા ઘણા બધા તહેવારો પણ નજદીક આવી રહ્યા છે અને આ સમયગાળા દરમિયાન લોકો જે છે એ સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરતા જ રહેતા હોય છે. તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ પણ સામાન્ય રીતે ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આ ઘટાડો શેના આધારે થઈ શકે જેની માહિતી મેળવીએ તો મિત્રો, યુએસ ડોલરમાં સતત મજબૂતાઈ જોવા મળે. જેની સાથે વાત કરીએ તો નિફ્ટીની અંદર અને શેર માર્કેટની અંદર સતત મજબૂતાઈ જોવા મળે. જેની સાથે મિત્રો, સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રોકાણકારો જે છે એ સૌથી વધારે હાલ અત્યારે સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગમાં પણ સતત વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, અહેવાલ મુજબ જાણવા મળી રહ્યું છે કે જો સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોના ચાંદીની અંદર જો રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, આવી સ્થિતિમાં દરેક ગુજરાતી પરિવાર જે છે એ હાલ અત્યારે મૂંઝવણમાં જોવા મળી રહ્યા છે. તો શું આવા ભાગીદારીએ સોનાની ખરીદી કરવી જોઈએ? શું રોકાણ માટે આ યોગ્ય સમય છે કે નહીં? સોનાની કિંમતો આગામી દિવસોમાં વધશે કે ઘટશે? આવા ઘણા બધા પ્રશ્નો લોકોના મનમાં ઊભા થઈ રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો અમેરિકામાં વ્યાજદર ઘટવાની પ્રબળ શક્યતા છે. આ કારણે દુનિયાભરના મોટા રોકાણકારો ડોલર જેવી કરન્સીમાંથી પૈસા કાઢીને સોના જેવી સુરક્ષિત રોકાણમાં અત્યારે રોકાણ કરી રહ્યા છે. તો મિત્રો, જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની માંગ આગામી દિવસોમાં વધી શકે છે, તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે બે દેશો વચ્ચેની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક અસ્થિરતા. જી હા મિત્રો, વાત કરીએ તો દેશો વચ્ચે ચાલતા ટ્રેડ વોર અને યુદ્ધના તણાવના માહોલમાં જ્યારે શેરબજાર જેવી જગ્યાઓ જોખમી લાગે છે ત્યારે સોનું હંમેશા સેફ હેવન એટલે કે સુરક્ષિત તિજોરી તરીકે સાબિત થયું છે. જ્યારે મોંઘવારીની વાત કરીએ તો મિત્રો, જ્યારે મોંઘવારી વધે છે ત્યારે રૂપિયાની ખરીદી શક્તિ ઘટે છે અને સોનું મોંઘવારી સામે એક મજબૂત ઢાલ તરીકે કામ કરે છે, એટલે કે લોકો તેમાં રોકાણ કરવાનું સૌથી વધારે પસંદ કરતા હોય છે. અને જો જેમના ઘરે લગ્ન આવી રહ્યા છે એ લોકોને લગ્ન માટે અથવા તો લગ્ન વ્યવહાર કરવા માટે જ્વેલરી અંગે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે વધુમાં તેઓ જણાવે છે કે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, જેથી લોકો જે છે એ સોનાનો ભાવ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની વકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આગામી દિવસોમાં લોકો કહી રહ્યા છે કે જો હજુ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાના દાગીના બનાવી લઈએ. તો મિત્રો, સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી, પરંતુ સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, જો આગામી દિવસોમાં રોકાણ કરવા માટે અથવા તો દિવાળી માટે અથવા તો તમે લગ્ન પ્રસંગ માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે, તો સોનાના દાગીના બનાવી લેવા જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.